Talala માં ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતાના મોત મામલે વિવાદ સર્જાયો છે. ડોક્ટરની બેદરકારીના કારણે પ્રસૂતાનું મૃત્યુ થયાનો પરિવારનો આરોપ છે. પોલીસે બનાવની ગંભીરતા લઈ પેનલ ડોક્ટરમાં પીએમ કરાવ્યું હતું. બનાવ અંગે Talala પોલીસમાં અકસ્માતે મોતની નોંધ કરી તપાસ હાથ ધરવામાં આવી. પીપળવા ગામની કવિબેન નાંદણિયા નામની પ્રસૂતાનું મૃત્યુ થયું હતું. Talala ની વઘાસિયા હોસ્પિટલમાં ઘટના બની હતી. પ્રસૂતિ કરાવનાર ડોક્ટર હડિયલ સામે એક માસ પૂર્વે પણ બેદરકારી બદલ બે પ્રસૂતાના મૃત્યુનો આક્ષેપ છે. એક માસ પૂર્વે સરકારી આરોગ્ય કેન્દ્રમાં ઘટના બની હતી. ઘટનાના પગલે ડોક્ટર હડિયલને સરકારી હોસ્પિટલમાંથી દૂર કરી દેવાયો છે. ત્યારે બાદમાં ડોક્ટર હડિયલે ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ શરૂ કરી, જ્યાં પણ આવી ઘટના સામે આવતા ચકચાર મચી છે. તબીબની બેદરકારી નિર્દોષ પ્રસૂતાના ભોગ લઈ રહી હોવાના ગંભીર આરોપ છે. પોલીસે પરિવારજનોના નિવેદનો નોંધ્યા. પોલીસ દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારીના report આધારે તબીબ વિરુદ્ધ કાર્યવાહી કરાશે.
મારું નામ છે જયેશભાઈ રામભાઈ નંદાણીયા. હું Talala તાલુકાના પીપળવા ગામનો રહેવાસી છું. અમે આપણે વઘાસિયા સાહેબ, હડિયલ સાહેબને ત્યાં બતાવવા ગયા છે મારા વાઈફને લઈને.
કઈ તારીખે ગયા હતા તમે બતાવવા?
પચીસ તારીખને રવિવારે રવિવારે બતાવ્યું છે સાહેબને, હડિયલ સાહેબને. તો હડિયલ સાહેબે એવું કીધું છે, કાંઈ વાંધો નહીં, એડમિટ થઈ જાઓ, નોર્મલ ડિલિવરી થઈ જશે. છતાં સાહેબે બે કલાક રાહ જોવડાવી, છતાંય ડોઝો આપ્યા છે, બાટલા, ગોળી. અને સિઝેરિયન ટાણે મારા વાઈફને અંધારા આવતા હતા, એટલે સાહેબને કીધું કે સાહેબ, મને દેખાતું બંધ થઈ ગયું છે. તો સાહેબે કીધું કે એ તો ખાલી નોર્મલ હોય, કે એ કોઈ પ્રશ્ન નથી, કે તો સાહેબ તોય છતાં.
મારું નામ નંદાણીયા કંચન ગોવિંદભાઈ, ગામ પીપળવા.
બેન, તમને શું થાય, શું બનાવ બન્યો હતો?
મને બેન દેરાણી થાય. ડિલિવરીમાં અમે બતાવવા ગયા વઘાસિયા હોસ્પિટલમાં. રવિવાર હતો, પચીસ તારીખ હતી. અમે ત્યાં બતાવવા ગયા હતા તો સાહેબે એમ કીધું હતું કે તમે અહીં એડમિટ થઈ જાઓ, અને એ કે કે પાણી બાળકને ઘટવું ઘટી ગયું થોડુંક, કે અહીં એડમિટ થઈ જાઓ. હું અહીંયા એ કે આપણે એ કે એને નોર્મલ ડિલિવરી કરાવી દે હું એ કે તે અમે એડમિટ થઈ ગયા. પછી અમને અહીંયા પાંસઠ કલાક જેવું ઓલું કર્યું. પછી પાંસઠ કલાક પછી અહીંયા દોડીને મારી પાસે આવ્યા કાગળ લઈને, મને સાઇન કરાવી, મેં સાઇન કરી. પછી અહીંયા સિઝરિયન કર્યું. સિઝરિયન કરી અમારે બેનને રૂમમાં એડમિટ કર્યા, બીજા રૂમમાં પથારીમાં હુરાવી ગયા. પછી એને ઓક્સિજન કે કોઈની સુવિધા જ નથી, વેન્ટિલેટરની કે ત્યાં. પછી એને લોહીની નદીઓ વહતી હતી, બે બ્લેન્કેટ.